પોરબંદર જિલ્લા કલેક્ટર કે ડી લાખાણી તો કલાકાર નીકળ્યા. હા, કે ડી લાખાણી પોરબંદર કલેક્ટર તરીકે મુકાયાના ટૂંક સમયમાં જ તેમના હસમુખા સ્વભાવ, પુષ્કળ વાંચન, સકારાત્મક વલણ અને વહીવટી કુશળતાથી અધિકારી તરીકે એક અલગ ઓળખ ઊભી કરી છે. ત્યારે જિલ્લાના લોકો તેમની વહીવટી કામગીરીથી તો સુપેરે પરિચિત છે, પરંતુ તાજેતરમાં જ યોજાયેલ એક કાર્યક્રમ દરમિયાન તેમની વધુ એક ઓળખ કલાકાર તરીકેની બહાર આવી છે. ગત રવિવારે રાતે સુરશ્રી સાંસ્કૃતિક ચેરિટેબલ ટ્રસ્ટ અને સુરશ્રી કલ્ચરલ ક્લબ દ્વારા સદાબહાર રોમેન્ટિક હીરો સ્વર્ગસ્થ શ્રી ઋષિ કપૂરને સ્વરાંજલિ આપતા તેમના જ ગીતોના મનભાવન કાર્યક્રમ the hits of ઋષિ કપૂરનું આયોજન બિરલા હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ સુરીલા કાર્યક્રમમાં રાજકોટના વર્સેટાઇલ સિંગર શ્રીકાંત નાયર, જામખંભાળિયાના વોઇસ ઓફ રફી જલ્પેશ માકડ અને વડોદરાથી ખાસ ઉપસ્થિત સોની ટીવી એક્સ ફેક્ટર સજદા સિસ્ટર ફેમ રેખા રાવલે સ્વર્ગસ્થ ઋષિ કપૂર અભિનીત યાદગાર ફિલ્મોના સુમધુર ગીતોની સુરીલી પ્રસ્તુતિ કરી અને શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. જો કે આ કાર્યક્રમની ખાસ વિશેષતા એ હતી કે મુખ્ય મહેમાન પદે પધારેલા જિલ્લા કલેક્ટર કે ડી લાખાણીએ પોતાના સુમધુર કંઠે કિશોર કુમારનું યાદગાર ગીત ચલતે ચલતે મેરે યે ગીત યાદ રખનાની મોહક પ્રસ્તુતિ કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને શ્રોતાઓએ પોતાની જગ્યાએ ઊભા થઈ ગીતને તાળીઓથી વધાવ્યું હતું. જુઓ આ ગીતની એક ઝલક.
चलते चलते मेरे ये गीत याद रखना, कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना। चलते चलते मेरे ये गीत याद रखना, कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना।
प्यार करते करते हम तुम कहीं खो जाएंगे, इन्हीं बहारों के आंचल में थक के सो जाएंगे। प्यार करते करते हम तुम कहीं खो जाएंगे, इन्हीं बहारों के आंचल में थक के सो जाएंगे। सपनों को फिर भी तुम यूं ही सजाते रहना, कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना। चलते चलते मेरे ये गीत याद रखना, कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना। Thank you.